સાહેબ, આ હાથમાં પ્રશ્ન જવાબ બોલજો. સાહેબ, થોડું ઉતવાળ બોલો કે અવાજ નહીં આવતો, ટાવર નહીં આવતું શું? હેલો સાહેબ, આજ તો ડબલામાં અવાજ બાદ આવતો નહીં. કાકા, કાકા,
શું ચાલ્યા?
આ તમારે ડબલું લીધો, અવાજ નહીં આવતો.
ચમ અવાજ નહીં આવતો એટલે શું થયું?
મન શું ખબર,
અલે પમદાર તો હમો કરાયો હોય, તું કોઈ કર્યું છે નક્કી બોલ.
હું કોઈ ના કર્યું. હવે ફૂંકો માર્યા વગર મને નવો ફોન લઈ આલો.
નવો ચો લઈ આલે હાલ તરત જો દુકાન વાળા પાસે અને હમો કરાઈને લાવું છું.
હો,
મફત આવી પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા આલે હમા કરાવવાના.
પણ કાકા, હવે હવે કોઈ નહીં વધ્યું,
ચમ કોઈ નહીં વધ્યું એટલે લે
ડબલું થઈ ગયું છે.
ડબલું તો થઈ જાય, વાત કરી છે કોઈ નવા લાવી દેવાના એમના હાટે?
તાણ મને ભણાવો ને તો નવો ફોન લઈ આલો.
કોઈ ડીઝલ પુરાવાના પૈસા નહીં હોતા અને લ્યો ફોન લઈ આલો નવો. કેટલા બોલ્યા?
કાકા, ખાલી વીસ હજાર ફોન લાવવાનો છે.
હાય હાય, અલ્યા વીસ હજાર મફત આવી છે.
કાકા, તમે બેહો,
શું બે હોય એટલે
હાલ દિવાળી આવે ને હવે, એટલે દુકાનમાં સ્કીમો ચાલુ હી.
ચમચેવી સ્કીમો ચાલુ છે?
આપણે વીસ હજાર ફોન લાવીએ ને તો હંગાત હાથ વસ્તુઓ ફ્રી આવે હી.
હા, હાથ વસ્તુ ફ્રી આવી એટલે હું હું ફ્રીમાં આલા કે છે?
ઉવે, સાયકલ આવે, મિક્સર આવે, લાઈટ વાળું વલોણું આવે, ડિનર સેટ અને બે ટી શર્ટો આવી.
હા, એટલે આટલી બધી વસ્તુઓ ફ્રીમાં આલે તો એના હું વધે? નક્કી ડુપ્લિકેટ હાલતું હશે બોલ.
કાકા, તમે હાથની વસ્તુ વાપરી જ નહીં.
હા, ચમ હાથની વસ્તુ હું છે?
હંસો.
એટલે હંસો આલયમાં આપણે શું? તું એ લુગડો નહીં સીવતો, હું એ નહીં સીવતો,
કાકા, ઈયો હંસો નહીં, ગોઠિયા પાડવાનો.
તો ગોઠિયા પાડવાનો હંસો હાલે છે એમ ના હોય તો ચોકણ હાલે હે?
ઉવે, બજારમાં પાટણ.
હા હા,
અને કાકા, આપણે આ બજારમાં લેવા જઈએ ને વસ્તુઓ તો દસ હજારની થાય,
ના ના, દસ હજારની તો થોય હો, આમ તો આટલી બધી વસ્તુઓ તો.
અને એની દુકાન વાળો આપણે ફ્રી આલે તો ફોન આપણે દસ હજારમાં પડે
ના ના છોકરા, વાત તો તારી સાચી હો, દસ હજારની વસ્તુ આપણને પાછી મળે છે.
તાણી. અને તમે ગોઠિયા પાણી પાણી ઘેર વેચશો ને એટલે ફોનના દસ હજાર કાઢી નાખશે.
હા, એટલે એ વાત તારી સાચી હો. અને છોકરા, સાયકલ આવી જાહે તો પછી મારે રોજ તને મેલવા આવવાનું દુઃખ જતું રહે.
હા, ઉવે કી કાકા,
જા ફટાફટ હેડ, ચાવી લેતા બાયકની હેડ.
કાકા શું મશ્કરી કરો હો?
ચમ લેહાની મશ્કરી?
બાઇકમાં એટલી વસ્તુ આવતી છે.
તો ફટાફટ ચાવી કાઢ, આપણે સ્ટીરિંગ ભમાઈએ.
રાહુલ બટા ઉતર ન્યા તો.
હા કાકા, તમે પેલા ઉતરો.
આ ઉતરો લે. હવે એક એક વસ્તુઓ ચાવડી ચાવડી થાય. હા, આઈ ગયું આઈ ગયું, બધું આવી ગયું. કોઈ બાકી જ નહીં રહી જાતું ને?
એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત થઈ ગઈ.
રાહુલ, આ બધું હું લાવ્યું?
એટલે આ તો અમારે ફોન લાવ્યો ને તો એના હંગાત ફ્રી આવ્યું હે.
એવું?
ઓવે
બધું છોકરા બરોબર છે હો, પણ મારા મને કે મોટો હંસો આવશે, પણ નેનો આલ્યો માર બેટાને.
કશો વાંધો નહીં, મહિનાનો દોઢ મહિનો થાય દસ હજાર વાળાથી.
ના ના, એ વાત તો સાચી હો, કશો વાંધો નહીં. હે હા,
પણ કાકા તમે ટી શર્ટો આટલા પવાલી ચેમ લાયા?
એટલે મૂર્ખા ખબર નહીં પડતી, ટી શર્ટો તો આપણે પહેરીને કાલ તૂટી જાય, આ કોક સામાન મેલવા ના થાય.
વાત તો સાચી કાકી તમારે હો.
તાળી હવે બધું વાળે કરવાનું કે
આ બધું હું
અલ્યા બળુબા,
આવો ઘટાઈ
આ બધું શું આદર્યું છે?
કેમ હાજરી એટલે
આ બધું શું છે તાણે?
આ તો અમે ફોન લાયા ને એના હંગાત બધું આવ્યું.
હા, ફોન નંગે.
ઉવે ફ્રીમાં આલ્યું, ફ્રીમાં.
આ શું છે?
એ તો આ તો પેલો હંસો છે ગોઠિયા પાડવાનો.
ગોઠિયા પડવાનો?
હા
એટલે બળુભા, એવો તો ચિયો મૂર્ખો છે તે મફત આલ્યો?
હા, એટલે મફત નહીં આલ્યું. આ અમે ફોન નવો લાયા ને એના આંગાટ આલ્યું સ્કીમમાં.
હા, કેમ સારું છે?
ઉવે આ દિવાળી આવી છે ને એટલે નવી નવી સ્કીમો આવી છે બજારમાં.
હા, એવું છે એમ?
હા
એટલે બળુભા, ચાલ લાયા બધું?
હા, આજે આપણે બસ સ્ટેન્ડ ને હોમે દુકાન રહી હતી.
એટલે અમેરિકનથી?
ઉવે
એવું છે એમ? બળુભા, હારું, તને હું આવું. હા.
સારું. રાહુલ, આપણે આ બધું મેલવાન કરીએ.
હા
ગોઠિયા પાડીને પૈસા કમો, પછી નોટ બનાવી દઉં.
દિવાળી ન દીવડ હળગાવો મારા રાજ.
એટલે ભાઈ,
આ માલય
આવું કરતા હતા આવું બધું?
કોઈ નહીં, આ દિવાળી આવે છે ને તો થોડું ગોણું સળાવ્યું તું.
એવું છે એમ?
ઓવે શું કહો?
એટલે ભાઈ, આ દિવાળી આવે છે તે કોઈ તૈયારી કરી?
હા હા, ઓવે તૈયારીઓ કરી, અસલ ગીત બનાવ્યું છે.
એ બધી નહીં, કોઈ મીઠાઈ બીઠાઈ લાયા, કોઈ પછી ટેટા બેટા લાયા, એની તૈયારી કહું છું.
તાણી હવે હાલ ટેટા મીઠાઈ લાઈન શું કરશે? હજુ તો પંદર દાડા વાર છે દિવાળીની.
એટલે આ તો કીધું કે લાવી દીધું આજ વળી હું જતો તો બજાર.
બજાર તો છે એટલે માલય હું તો વિચારીને બેઠો છું કે આપણે તો દિવાળી ટણાટણ કરવી છે આપણે.
હોય હો. એટલે ભાઈ, વિચાર તો મારે એવો જ છે.
હા હા, એટલે શું ખબર છે, દિવાળી દાડે આપણે મીઠાઈ લેતા આવશો, પણ મારે છે ને થોડા ગોઠિયા પળા બાસી.
હ, એટલે ભાઈ, વિચાર તો મારે એવો જ છે કે હું એ થોડી સેવો પડાવું, પણ આટલામાં કોઈ પાડે?
હા અલ્યા માલય પાડતા હોય તો આટલી ગળા, ઓહો ઠેલ્યો ઠેલ્યો ભરી ના પડ્યા હોય તમારે.
હા, એટલે વાત સાચી છે. હું તો ભાવ ચેવું છે ખબર, અમારો છોકરો ને એને કમાણી હારી થઈ છે.
હા હા, એવું છે.
હોય એટલે હું તો દિવાળી જબરજસ્ત કરવી છે.
હા
યા બા, ઓવે હો શાંતિ.
હા, આ રાહુલ લે જમશે કે શાંતિ બેસ, હમણાં આવતો રે. ચો હેડ્યો
વાયકણ જ આવતો તો.
ભાઈ કઈ?
ઉવે
એટલે કોઈ કામથી આવતો હતો?
ઉવે તમારું કોમ જ હતું.
શું કામ હતું?
એ તો એમ કે આવતું કે અમારે હંસો લાવ્યો ને અને દિવાળી આવે એટલે તમારે ગોઠિયા પાપડી સેવો એવું કઈ પડાવ હોય ને તો અમારે ઘેર આવી જાજો.
હા હા હા, અહીંયા માલય આ તો હેડ્યું હેડ્યું ક્યારે આવ્યું મારું ઉડશું
લે, હા, વાત સાચી કરી બે.
યાર. રાહુલ લ્યા માલિક બે જણા એની જ વાત કરતા, કીધું ગોઠિયા પળા બાસી આપણે
હા તો તમારે હંસો લાવ્યો છે.
લાગે છે.
ઉવે
એટલે બળભા પાડે છે તો હમણાં હાલ જ આવી જાઓ અમે.
ઉવે હા લોટ લઈને આવી જજો તમે તાર.
હા હા, હમણાં હાલ જ આવી જાય.
હાર તણ હું જઉં.
હા
ભાઈ, હું શું કહું ખબર?
હા હા, ઉવે હું થોડોક લોટ બાંધી અને સીધો એકણ જ જાઉં.
વધારે મોડું નહીં કરું તો મારે મોડું થાય, હું જલ્દી લોટ બાંધીને આવું તાણ.
હારું તમે આવો.
એ હા
કે તાળી પાડો તો મારા રોમની રે, બીજી તાળી ના પાળીએ.
કાકા, આપણે બધું ચેક કર્યું પણ આ ફોન તો ખુલે જ નહીં.
હા ખોલ ખોલ ઈમો હું લ્યા, ખોલ દે.
ઓમ તો તાકો પણ કાકા ફોન જબર લાગે જો કી.
હા કે નવો છે વીસ હજાર આલ્યા છે, પછી હારો જ લાગે કી
ચોથી કાકા વીસ હજાર દસ
તાણી. અલે ઓલ્યા નહીં, દસ હજારની વસ્તુ પાછી આવી છે.
તાણી.
અરે રાહુલિયા ખબર છો જુવાનું?
હા, આ રહ્યું કે હું આમું હતું.
અલ્યા ઉવા જોઈ.
બરોબર.
આવો માલે, આવો આવો.
ઓ હું આવી ગયો.
હારું હો આયા હો આયા.
લે તાણ મને સેવો પાડ્યાલો.
હા પાળી આલું. ચી જાડી છે કે પતળી?
જાડી પતરી ના મજા આવે.
તો બર્યું. ના ના જાડી જાડી.
બરોબર.
હા આવો આવો ભાઈ.
કોક તમે લાયા છો?
ઉવે આ હંસો લાયો છે.
શું લાયા છો? હા, હંસાનું વાપરી અમે આયા.
ના ના હારું કર્યું હો, હારું કર્યું.
બરોબર, આપણે છે ગોઠિયા પાડવાના છે.
હા ગોઠિયા પાડવા છે એમ?
ઉવે
કશો વાંધો નહીં, હાલ પાડી દઈએ.
લેજો ફટાફટ પાડી આવજો, હેડજો.
હારું હારું.
બરોબર, પેલા મન પાડ્યા જો પાછા.
ના ના હારું, તમારે પેલા હાર્યા છે હો.
કશો વાંધો નહીં, તો તમે ત્યાં પેલા આવી પાડી આલો. એટલે શું પાડવાનું માલે તમારે?
મારે શિવો પાડવાની છે, આપણે કીધું તું.
કીધું તો પણ પૂછવું પડે જ મારે. બરોબર, થોડી ગૂંચવણ કરો હડો, અમારે પછી ગોઠિયા ચામ પડી રહી.
ના ના ઉતવાળ ઉતવાળ હાલ તરત. માલે લોટ થોડો કાઠો છે હો, થોડો પતળો રાખવાનો હતો.
હવે શું કરે, જેવો આવડે એવો બધીને લાયા.
એટલે શું કે સેવ ફટલાઈને મસ્ત પડે કી.
આ અલગ અલગ જાળીઓ છે એમ,
હોય તો કોઈને ગોઠિયા પડાવવા હોય, કોઈને સેવ પડાવી હોય, કોઈને પાપડી પડાવી હોય, એટલે એની જાળીઓ આવી કે.
બધી જાળીઓ છે એમ.
ઓવે
યાર ઉતાવળ કરો થોડી.
ઉતવાળ ઉતવાળ તરત. રાહુલ આપણે પેલો ચા પડ્યો આ લેવા એમ.
હા,
તમારે બદલે મેલો તો.
ઓવે રાહુલને ક્યાં મેકલ્યો? કીધું હમણાં હાલ આવતા જ હશી બધા.
હા,
આ બાદ આવતા રહો માલે થોડાક, એટલે બીજી સાઈડમાં મેલો અને આ પકડો.
શોધોની પકડી.
શું હાર્યું?
ઓય લ્યા બરોબર લાગે હજુ શીશા નહીં હો તમે.
લ્યો,
આ પહેલી વખત છે જ.
લાવજો, તમને આવડતું નહીં હોય લાવ.
એટલે આ ઓટા ફીટ નહીં થતા.
અલ્યા હું ફિટ નહીં થતા, એ વાટા ફિટ કરો તો આલી થાય કે
લે મારું પાછા
થોડો દાલજો.
થઈ ગયા.
ના ચમ થાય જો.
બસ બસ.
હા, એટલે બે શું ખબર, મારે નવું નવું છે એટલે ના આવડે કી.
હા એવું છે એટલે ચાલ આયા.
હા, આ હમણાં જ લાવ્યો છું.
હા તમે હાથ ચાલુ રાખો પાણી
હા, આ તો ખાલી વાત કરી.
આઈ આઈ,
બરોબર.
હે,
થોડીક જાડી શોવા નહીં પડતી
એટલે એને જાડી જ પાડવાનું કીધું.
એવું છે?
હા,
આ શું ખબર હે, જાડી શીવો ને મજા આવે ખાવાની.
હા હા માલય થોડીક આલજો, અમે તમને ગોઠિયા આલશો.
કશો વાંધો નહીં.
હા
લાવજો જે લોટ બીજો.
આર્યો લ્યો કાકા.
તેલ વાળા હાથ થોય છે એટલે
એટલે અમારે ચાલ વારો આવશે અને અમે ચાલ ગોઠિયા પાડશો. ખુલ્યું કે ના ખુલ્યું?
આ ખુલી ગયું, ખુલી ગયું.
બળુબા હું શું કહું છું, એટલે તમે ગોઠિયા પાડવાના કેટલા પૈસા લ્યો હો?
હા હા, હું પાલીના વીસ રૂપિયા.
હા પાલી ના વી એટલે બળુબા એવું ના હોય
ઉવે, ચમ એવું ના હોય? એટલે
તો આ તો જો તમે પાલીના વીસ રૂપિયા લ્યો, ચોક પાછા હાઈટ પાલી પડાવ તમે તો પૈસા પડી લ્યો બધા.
એટલે ભાઈ આ કોઈ મફત નહીં આવતું. આ એ મારે પૈસા ધ્યાન રાખ નતા થયા તાણી.
ના થયા છે પૈસા તમે
અને કાળું હું સોખવટ કરવા નતું કીધું, તું કીધું તું નતું કીધું પૈસા?
પૈસાનું કાકા મેં નહીં કીધું.
એટલે તું એ તાર મૂર્ખો જ છી. કહેવાનું તું પેલું નતું કીધું કે પૈસાનું કહેજે.
બરોબર.
હા,
તમે તાર પાલીના બીજાના વીસ રૂપિયા લેજો, પણ મારા છે ને આ પાંચસો લોટ છે, તમે તાર બહી રૂપિયા લ્યો. હું
એમ રાખો હેડો,
હા
તો ઓય અને બસો રૂપિયા લો, તમારા છે ને પાલી ઉપર લો.
તમે બસો જ આલજો બસ.
હા, એમ પાછું
આવા નાવા ચોથી આવી છે શિખર.
એ લાવજો.
એટલે હાથ તેલ વાળા છે, નહીં ખુલતું. એટલે બે તમે પેલા સેવો પાડવા જતા
હા દુકાન હતી
ત્યાંમાં તાણી જુઓ, ફટ લઈને ખુલી ગયું.
પણ આ શું કે ઉંમર થાય ને એટલે હવે દુકાન ને બુકાન બધું કહીએ મેળ લીધું.
ના ના, બરોબર છે, બરોબર છે.
થોડું તેલ સોપડજો.
હા હા, તેલ તો કમ્પ્લીટ,
હા હા બે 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 પાડો પાડો ફટાફટ હેડો.
ઉતાવળ કરો.
ઉતાવળ જ છે.
અલ્યા બોલુભા,
આઈ માથાની ગોળી.
બોલુભા, આપણે છે ને સિંગ ભજીયા પાડવાના છે.
હા, એટલે ગટાઈ, આ શું લઈને આયા હો તમે?
શું લોટ વળશું બીજું?
એટલે કોરો લોટ.
મારે કોઈ જોવાની, માને સિંગ ભજીયા પાડી આલો. શું ખબર હે, આ દિવાળી આવે છે ને એટલે મારે બાઇટિંગ બદલે જોવી છે.
હા,
એટલે ગટાઈ, એટલે તમારા ઝાડિયું આલુ લેજો, જોજો અમો છે સિંહ ભજીયા પડે.
શું પર હો આ રિયલ સિંગ ભજીયા જાળી.
એટલે તમારો ભાર તો ગોઠિયા પાડવાનું છે.
ભાઈ મારે એમાં કોઈ જોવું નહીં, મારે સિંગ ભજીયા જોવી છે.
હા હા,
એટલે ગટાઈ સિંગ ભજીયા પાડવાના ના હોય, બજારમાંથી વેચાતા લાવવાના હોય, બરોબર? અને સિંગ ભજીયા પાડતા મને નહીં આવડતું.
તો એટલે તો ના આવડતું શું કેમ લાયા છો આવું?
એટલે હું તો સેવો પાડવાનું લાવ્યો છું, ગોઠિયા પાડવાનું લાવ્યો છું.
અલ્યા કોને તો સિંગ ભજીયા પડી.
હવે તમને કને કીધું કે હું સિંગ ભજીયા પાડું છું?
અલ્યા હું એકદમ બજારમાં ગયો ને તે વાનથી જ ગયો સિંગ ભજીયા પાડતો હતો.
એટલે વાનાથી ના પડે, એ સિંગ ભજીયા પાડવાનું બીજું આવે. અને એ સિંગ છે ને એ લોટમાં પલાળી અને હોય ડાયરેક્ટ તેલમાં તળી નાખવાનું આવે, વાનાથી પાડવાના ના હોય.
એટલે બોલુભા કોઈ મારે મફત નહીં પડાવો હો, રૂપિયા વી હાલવાના છે.
હવે વાઈન શું કેવું પે મારે?
એટલે ગટાઈ, તમારે સિંહ ભજીયા પાડવા હોય તો લોટ બોધી ના લાવો તમે.
હા
હ,
અલ્યા કોરા લોટ ને પડી.
એટલે કને કીધું તા દારૂડિયા?
એટલે ભાઈ દારૂડિયો ના કહેતા હો,
શું છે? એટલે દારૂડિયો છે, દારૂડિયો કહું તને તો.
ઇજ્જત આલીમ બોલવાનું કે ગટે દારૂ પીવી છે.
અయ్યા રાહુલિયા ઘેરથી હેડ્યો તાણ હું તો ના નથી પાડી કે ગટાઈને ના કહેતો.
હા,
એટલે આ રૂંઘો છે, આ ગટીએ ફટીએ જો બોલાવાના આવી છે.
પણ તમે કોઈ કહેતા ગોમત હું ફરી વળી બધે.
એટલે તને સુખવટ તો કરી હતી, બીજા બધાને કહે છે પણ આ દારૂડિયા ના કહેતો.
એટલે આ લોસો મારે છે.
એ ધંધો લઈને બેઠા ને તો એ વાતો ના કરો.
હારું હેડજો ગટે, પેલી બાદ બેહો તમે, હું ફટાફટ સેવો પાડું. હાલ તમારો નંબર નહીં.
કેમ નંબર નહીં? હોની પેલા હું આવ્યો છું.
એ ભાઈ બખાડો નથી કરીને ઘેર જતું રે, સોનું માનું નાખ માર ખાય હોય હોય
હા બેઠા પૂછો.
એટલે બખાડો લાગે છે.
તે બખાડો જ લાગે છે તાળી.
અલ્યા વાત કરો, કોમ કરાવવા આવ્યો છું એ?
એટલે પેલા કોરે કોઈ લોટના ભજીયા ના ઉતરી.
તે પૈસા આલો છો બોધી જ પાડો.
એ ગટાઈ, તમે હું સિંગ ભજીયા પાડી આલું છું, તન તન ટેમે તમે બખાડો ના કરજો, શેઠા જઈને ચોક મરો.
એટલે હાલ પાડી આલો, મારે જોવું છે તરત.
એટલે ગટાઈ પેલો હું આવ્યો તો એટલે પેલા મારે પૈસા સેવો
એટલે તું પેલા આવ્યો એટલે તારે પાડવાની એમ?
હોત તો તાન કોઈ.
અલ્યા જાકી હોય છે ને હમણાં મેલ્યો.
એ ઓછું બોલજો, ઈયન ચેડે તરત હું આવ્યો છું. મારી ગોઠિયા પછી પછી તારે શીખ ભજીયા પડાવે કે જોડે છે પડાવવું હે.
એટલે ભાઈ સિંગ ભજન મારે જ પડશે પેલા.
હા. એટલે પણ શીખ ભજીયા ના પડી લેવામાં.
અલ્યા પડે લે, બધું પડે.
અલ્યા ના પડી લે.
અલ્યા પડે, હું જોયું છે.
અટ તારી અલ્યા વાન જેવી રીતે હમદા બોલ્યા. બળબા ઉભા થાજો.
અરે ઘટિયા, ધંધા ટેમે ચોકન બખાડા કરવાના આવી લે તારે.
એટલે વાત કરો, અમે ગરાક છો, ઉતાવળવાથી નહીં બોલવાનું.
એટલે તને કને વેકણ કા કૂતરી મેલી તી કે છે?
અલ્યા કંકુતરી ના મેલ્યો પણ આબાનું હોય કે
શું લેવા આવ્યો વેકણ?
સિંગ ભજ્જે પડાવા.
એટલે સિંગ બચ્ચે હું નહીં પાડતો.
અલ્યા પાડો છો.
કાલે કીધું પાડે છો?
અલ્યા મને હમાસર મળ્યા તા.
એટલે આ ચોય નહીં પાડતો.
અલ્યા તમે આખરા લાવ લ્યા ધોકો વાલા બૈડા સીધા કરી નાખું મો.
એટલે વાત કરો કે અમે કોઈ એવા તેવા નહીં કોઈ.
લ્યા ખંડી લે બળબા.
મને ચમ બગાડે લે?
અલ્યા ચાલ લે ઓછી.
હું આનો તો તમે ઉપર દોડો.
થઈ ગયું મુહૂર્ત, મારા મુહૂર્ત થઈ ગયું હો અસલ.
અલ્યા વચલું શું બોલા તાળી આર્યો.
ભગવાન,
લે પેલા તું મારા પર લોટ નાખો લે.
શું છે? ઓ તો તાળી ખરાબ ભજીયા.
લે
એટલે અલ્યા ઘટાઈ રવા
તે મારો લોટ બગાડ્યો.
અલ્યા તઈ મને શીના હાટો લો. એટલે થાપસી નાખે નીચે લે તું એટલે થાપસી હાટો નીચે કે હા.
મારો મારો. અલ્યા
અલ્યા નાહી ગયો બધું, આ બધું નાહી ગયો. કશા કોમ નો ના, આ તો કશા કોમ નો.
અલ્યા ધંધો છે મારો ઘટિયા, એ નાખો મારા ધંધા ઉપર પાણી ફેરવી નાખ્યું તી.
અલ્યા તન તો હોય તો ઘરે હાથો ત્યાં આવડું જોવે.
તારા જેવા ચંગરા તો ના આવી તો સારું.
ઉભા રે લે જાકી.
અલ્યા ઉભા રહો ઉભા રહો. ગટાઈ તમારે સિંગ ભજીયા ખાવા છે?
શું છે? હુવે
ઓછો બંધ કરો, હું સિંગ ભજીયા આલું.
લ્યો
લે સિંગ ભજીયા વાળી.
લે બેહાઈ ચમ પોસા પડો છો?
શું છે લ્યા?
આખો રોડ બગાડ્યો એને.
લોટ જ બગાડ્યો તારે મારતો. અલ્યા તમે ખબર ન પડતી લે, આ વચ્ચે બોલાવવાના આવી છે.
અલ્યા મેં નહીં બોલાયો અને નહીં બોલાયો, કહું તો છું નહીં બોલાયો.
અલ્યા મારા અસલ ગોઠિયા પાડવાના હતા હોય કઈ.
મારા ધંધાનું મુહૂર્ત કેવું કર્યું છે તું જોવા ને.
મુહૂર્ત તો સારું થયું છે. અને વહેલા મારા લોટના વીસ રૂપિયા લેજે પાવ.
શું છે? અરે વીસ રૂપિયા લોટમાં શું હતું? તારે માજી તાજી લાવ્યું છે.
કેમ ના? એટલે કોઈ લોટ તો વાત કરી છે, મફત નહીં આવ્યો.
ચાલ અમારો નહીં બગાડ્યો પાંચસો લોટ.
કને બગાડ્યો?
તું એ
તું ના બોલ્યો તો ના બગડો.
તો તારો ઓછું બોલું તું તાળી
તે સીના આટલા પાડિયાલી ના હાર્યા.
તો યાર કે મને શું કામ કીધે?
અલ્યા ઘોડળિયા પાડિયાલું ના પડે તારે.
અલ્યા પણ તું લોટ લઈને તો આબુ તું બોધી ને એ મેં હું પાડી આલું.
તે વાત કરો, પૈસા આલે તમારે બોધી પાડિયાલી પડે.
એ શિવો હું પાડી આલું, એ લોટ હું ભજી આલું.
બરોબર વાત સાચી છે. ધંધો કરતા આવડતું હોય ને તો ધંધો કરવાનો હોય કર.
હારું હવે ભાઈ, હું ધંધો કરતા તમને શીખવાડું બરોબર.
હા
તમારે સેવો જોતી હોય તો હું ઘેર આવીને આલી જાય.
હા,
તમારે ગોઠિયા જોવી છે, તમારે સેવો જોવી છે?
મારે ગોઠિયા જોવી છે.
અને તમારે હા તો હું ઘેર આવીને આલી જાય બરોબર, કમ્પ્લીટ તૈયાર.
મારે શિવો જોતી હતી.
હા,
એના પૈસા વધારે લે બસ.
તે વધારે લેજો.
હારું તાર ઘેર આવી જા જો.
હા,
એટલે બધાને પૂછ્યું અમે ના દેખાણા,
દારૂ એમ પૂછાય જ ના લ્યા.
એટલે દારૂ નહીં વાત કરો છો.
દારૂડિયો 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 જા દારૂડિયો.
માપમો હો માપમો.
હવે તારે સિંહ જતો હતો ને જતો જા, આલી જાય હેઠ ઉપર.
તું પૈસા પર પૈસાની વાત કરી,
લાય પૈસા લાય, લાય પેલા પૈસા લાય હેઠ.
તને બસો ના ચારસો મળી જાય પણ ઘરે આવીને આલી જાય. શું કીધું?
જાકે વચ્ચે જાકે મારું મુહૂર્ત બગાડ્યું કાળ મુઠા મરી જા ચોક જાય. રાહુલ આપણો ધંધો બગાડ્યો હોય ને તો
હા, મુહૂર્તમાં કેવું કરી તું જો.
હજુ ડબલું
બળબા.
મારે પાપડ પાડવાના હતા.
ઓય તન પાપડ પાઈ આલું. ઓય ઓય
પાડી આવજો તાર. બળું વાગે.
લે લે પાપડ ખા, ખાતો ખાતો જા વચ્ચે, તું જા વચ્ચે મરી જા ચોક જાય.
જાળીઓ કાકા બધી શિખર ચો જી એક છે.
કંટાળી ચોસું હવે તો.